Porbandar marketing yard ખાતે લાભ પાંચમના દિવસે 4000 કિલો મગફળીના પાકની આવક થઈ હતી, જેના બજાર ભાવની વાત કરવામાં આવે તો 20 કિલો મગફળીના 990થી 1030 રૂપિયા અને સોયાબીનના 780થી 805 રૂપિયા ભાવ ઉપજ્યા હતા. પોરબંદર જિલ્લામાં મગફળીનો મુખ્ય પાક છે. ખેડૂતને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મગફળીના પાકનું સૌથી વધુ વાવેતર કર્યું હતું, ત્યારે મોટાભાગના ખેડૂતોએ મગફળીના પાકની સાચવણી કરી લીધી છે. ત્યારે દિવાળીના વેકેશન બાદ રાબેતા મુજબ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટિંગ યાર્ડ ચાલુ થયું છે, જેમાં લાભ પાંચમના દિવસથી માર્કેટિંગ યાર્ડમાં જણસની ખરીદી કરવામાં આવી છે. ત્યારે મગફળીના પાકની આવકની વાત કરવામાં આવે તો 4000 કિલો મગફળીના પાકની આવક માર્કેટિંગ યાર્ડમાં લાભ પાંચમના દિવસે થઈ હતી. મગફળીના પાકની સાથોસાથ સોયાબીનનો પાક પણ પુષ્કળ આવક લાભ પાંચમના દિવસે થઈ હતી, જેમાં મગફળીના પાકના 20 કિલો 990 રૂપિયાથી 1030 રૂપિયા ભાવ રહ્યા છે અને સોયાબીન 2800 કિલોની આવક થઈ હતી, જેમાં 20 કિલોના ભાવની વાત કરવામાં આવે તો 780થી 805 રૂપિયા સુધી ભાવ રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.